હગાઈનું કરી દે ને ભરતાને કર્યું તો એવી રીતના હગાઈ કરવી છે.
કરવી હગાઈ? ફાઇનલ છે ને?
ફાઇનલ. તો આમે
અચાનક કે મારે આજ હગાઈ કરી દે, આજને જ મારે તારી હગાઈ ક્યાં કરવા જાવી મારા વાલા? Kesur king જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, રામ રામ ડાયરા ને.
કેટલા દી રોકાવ?
તો ભાઈ 2 દિવસ રોકાવાનું
એકચ્યુઅલી મેં એવું હતું કે અહીંયા પ્લેન ઉડતું હતું, પણ ઉપર જે ટ્રાફિક વધારે હતી ને તે મારે અહીંયા લેન્ડિંગ કરવું પડ્યું.
થઈ ગયો ને બગલાની પાક જીવો. ખાસ કેશુરભાઈની ફરમાઈશ હતી કે આપણે પરેશભાઈ લસણ મારી ચટણી કરવાની છે, તો કેશુરભાઈ તમારા માટે પૈસા લસણ મારી ચટણી બનાવી છે.
તડકો તો જો કારો પડી જાય એમ.
ક્યાં જવાનું છે?
દુબઈ.
મારે ને કેશુર કિંગને જવાનું છે, ધીંગાણે સડવાનું છે આજ.
ક્યાં તલવાર?
પાછળ એસટી બસ વાળો આપણે છે ને ગાયરું દઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જશે. પહેલા તો જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધા રાધાનો ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે ઘડિયાળમાં છે 4:15 અને આજે 4 વાગ્યામાં વહેલું ઉઠી ગયું, કારણ કે કેશુર કિંગનો ફોન આવ્યો મને કે ભાઈ પરેશભાઈ ક્યાં છો? મેં તો ઘરે છું. તો મને કે હું સોમનાથ આવ્યો છું ને જ્યાં જવાનું હતું એને પ્રમોશન માટે ત્યાં થોડુંક મોડું જવાનું છે. તો મને કે શું કરવું? મેં કીધું કંઈ વાંધો નહીં યાર, એમાં મૂંઝાવાની થોડો કોઈ તારો ભાઈ અહીં છે પછી. તો હાલો હવે ફટાફટ પહેલાં મારે જવાનું છે કેશુર કિંગને લેવા માટે થઈને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો તો Kesur king આવે છે તો એનું જમવાનું બધું વ્યવસ્થિત કમ્પ્લીટ રાખજો, કારણ કે ખાવા જ ભીખો છો એટલેથી પલ્લેથી આવે છે. તો હા તો ભાઈ, કારણ કે એ છે ને સાંજના અહીંયાથી બસમાં બેઠા હતા, તો અત્યારે મને રિંગ કરી કે ભાઈ પરેશભાઈ હું આવી ગયો છું. ચાલો તો ફટાફટ આપણે પહેલાં કેશુર કિંગને પિકઅપ કરી લઈએ. Kesur king જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, રામ રામ ડાયરા ને.
ભાઈ ભાઈ કેમ છો? એમ અચાનક આવી તમારે
અચાનક એમ એકચ્યુઅલી મેં એવું હતું કે અહીંયા પ્લેન ઉડતું હતું, પણ ઉપર જે ટ્રાફિક વધારે હતી ને તે મારે અહીંયા લેન્ડિંગ કરવું પડ્યું. થોડુંક વાતાવરણ આગળ ખરાબ હતું, વાંધો નહીં, ઉતરી જાય.
વાતાવરણ ખરાબ હોવાને કારણે.
એટલે તમને ડાયરેક્ટ ફોન કર્યો સવારના 4:30 વાગ્યામાં, હેરાન કર્યા હે.
કઈ વાંધો નહીં મારા વાલા, એમાં હું ફેર પડે.
હા, હવે ફટાફટ નીકળી.
હાલો તો નીકળશું હવે.
હાલો,
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ભાઈ માટે આડુ એલસી લહણવાળી ચા બનાવો મસ્ત મજાની. હાલો ભાઈ ચા પીશું ને.
ચા સવારના પોરમાં નહીં બનાવી કે અમે
એકચ્યુઅલી તમે ચા નથી પીતો તો કોફી બનાવજો, એવું કરવું છે તો
ના કઈ આપણે કઈ પીવાનું કઈ કરતા જ નહીં, કારણ કે મને સવારના પોરમાં પીવાનું કઈ હાલશે નહીં. ચા કે અમે ટેવ જ નહીં, એટલે ચા કે ઠંડુ કઈ હાલશે નહીં એમ કહું.
એટલે પીવાનું કહીને આપણે ચાની વાત કરીએ છીએ,
સવારમાં ચા કે ના ના, અમે કોઈ પીતા જ નથી ઘેર, તો સીધા છોકરા હે,
મજા આવશે ચા થોડી થોડી પીએ મસ્ત. ઓહો હો, એટલા બધા પૈસા ભેગા કરીને, એટલા બધા પૈસા ભેગા કરીને ક્યાં જાય મારા વાલા?
સીધા છોકરા હે અમે યાર, થોડા કઈ નશેડી ગંજેડી હે
સમજ ગયા ને આપ ક્યાં કહેના ચાહતે હૈ? વાહ ભાઈ વાહ, વરાજો નાઈ ધોઈને ચાર થઈ ગયો હે, કમ્પ્લીટ થઈ ગયા, હેન્ડસમ.
લાગુ ને એમ સમ વકડો બધો ઉતરી ગયો હવે.
થાકોડ ઉતરી ગયો ને ભાઈ હવે, કારણ કે ભાઈ કેશુરભાઈ છે ને લાંબી ટ્રીપમાં થયો તો 4-5 કલાકની મુસાફરી, 4-5 કલાક થઈ નહીં બસમાં અંદાજ 5.5 કલાક જેવું થઈ ગયું.
5.5 કલાક જેવું થઈ ગયું.
મેં એને સવારનું કીધું ભાઈ તમે એક કામ કરો થોડુંક આરામ કરી લો, એટલે 3 થી 4 કલાક ભાઈ આરામથી હુઈ ગયા છે. હવે નાહી ધોઈને જો થઈ ગયો ને બગલાની પાક જીવો હે.
હાલો તો હવે જમી લે. હું કેશુરભાઈની છે ને ભાઈ ફરમાઈશ એવી હતી ફેમિલી કે મારે છે ને સાદું જમવાનું છે.
હાલો હાલો ખાઈ લો.
મેં કીધું ભાઈ કંઈક અલગ કરીએ, તો કે ના, એ કે મારે છે ને એકચ્યુઅલીમાં હું કંઈ બીજું નથી ખાતો. તો કેશુરભાઈ માટે આપણે ગરમા ગરમ રોટલી બનાવી છે, આ રાયતીના અને ગુંદાના અથાણા છે ને. ખાસ કેશુરભાઈની ફરમાઈશ હતી કે આપણે પરેશભાઈ લસણ વાળી ચટણી કરવાની છે. તો કેશુરભાઈ તમારા માટે પૈસા લસણ વાળી ચટણી બનાવી છે.
ચટણી તો હે, પણ આ બધી વેરાયટી જોઈને હવે જરીક મારું મન હરી ગયું છે.
કેમ હું છું?
એ ખાઈ લઉં આપણે.
ભાઈ ભાઈ હાલો તો નીકળીએ અમે.
હા, હવે નીકળો, મમ્મીને મૂકતા જાઓ ને તમે પાછા વહેલા આવી જાજો.
હા હાલો મમ્મી, તૈયાર થઈ ગયા કે રેડી થઈ ગયા કમ્પ્લીટ?
હા હો, તૈયાર. કેટલા દી રોકાવ?
તો ભાઈ 2 દિવસ રોકાવાનું છે. મમ્મી જાય છે અત્યારે મામાના ઘરે અને એની સાથે જાય છે હેતવીબેન. કાવ્યબેન નથી જતા, કાવ્યબેન આવી રહી છે ને અમારે કાવ્યબેન થોડાક છે ને રિસાઈ ગઈ કે મને કેમ નથી લઈ જતા, એટલે આપણે હાલના માધવ હોટલમાં જવાનું છે. રેડી સમજાઈ ગયો દીકરા? હાલો સર, રેડી થઈ ગયા કે?
રેડી એકદમ કમ્પ્લીટ. તડકો તો જો હવે કારો પડી જાય એમ.
હા, કારા તો આપણે શ્યામ પર ભાઈ.
ના હું
તો તમારા માટે છે ને, કારણ કે કેશુરભાઈએ એવું કીધું કે એકચ્યુઅલી મને બાઇક ફાવે ને તો આપણે કેશુરભાઈ માટે સ્પેશિયલ. અને યાર એક ભાઈની મને ખાસ કમેન્ટ, ગાડી આખી દેખાડો, જોઈ લ્યો ભાઈ, તમારી ફરમાઈશ હતી ને.
આખો અંદરથી દેખાય છે ઇન્ટિરિયર બિન્ટિરિયર.
હા, એ ટૂંકમાં કયું એન્જિન છે, કેટલા સીસીસી ડિટેલમાં છે ને આપણે કેશુરભાઈને વધારે પડતી ખબર હોય.
મારુતિ સુઝુકી બલેનો હે મિત્રો, પેટ્રોલ એન્જિન આવે છે, 1.3 લીટર વિધાઉટ ટર્બો. માઇલેજની વાત કરો તો 18થી 19ની માઇલેજ દે. બાકી જેવું હાકો મારે જેવો હોય તો 10-15ની જ માંગ દે.
સમજાઈ ગયું ભાઈ તમને લોકોને? હાલો તો નીકળશો ને સાહેબ?
હાલો ફટાફટ નીકળી દુબઈ.
ક્યાં જવાનું છે? હાલો તો જાઓ અને બેનનું ધ્યાન રાખજે ને, વહેલા આવતો રહેજો ને, વાં પહોંચીને મામા ન્યા ને પછી ભારતીને ફોન કરી દેજો. હાલો તો હવે સરકાર આપણે નીકળશું.
આપણે નીકળી ચાલો.
હાલો મમ્મી આવજો. તો મમ્મી ને હેતવી અત્યારે જાય છે ને, અત્યારે મારે ને કેહરું કિંગને જવાનું છે, ધીંગાણે સડવાનું છે, આજ પાછળ છે.
ક્યાં તલવાર? હા રેડી.
હાલો ફેમિલી, તો હવે નીકળીએ અમે પણ, કારણ કે મોડું થઈ ગયું ઓલરેડી. પાછળ એસટી બસ વાળો આપણે છે ને ગાયરું દે, પછી એની રીતના એ દે, કારણ કે આગળ હોય ને તો એ મારો બેટો આપણે આગળ ન થવા દે ને. આજ મારો વારો આવી ગયો કિશોરભાઈ.
હા એવું હે,
આ જો પાછળ એસટી વાળો છે, જો વાટ જોઈ ને ભલે જોઈ મારો બેટો જોવા દે, એને ખબર પડે.
જોઈ લે.
ફેમિલી અમે ગયા હતા કેશુરભાઈને પ્રમોશન હતું એટલા માટે થઈને, પછી ત્યાં આપણે પ્રમોશન હતું એટલે ત્યાં કંઈ આપણે શૂટ કર્યું નહોતું. અને હું તો કહું ભાઈ હવે રોકાઈ જાય ને ભાઈ, મજા આવશે.
ના રોકાવ નથી હવે હે ને, મારે રોકાવાનો પ્લાન તો હતો પણ હવે કાલ કેમ હરખો મેળ નથી આવતો ને પછી મારે સવારે જવું કરતા બસ અટાણ મેં હે 10-11 વાગે અહીંયા પુગાડી દે હે.
તો નેક્સ્ટ ક્યારે આવવાનું થશે?
નેક્સ્ટ હવે પ્રમોશન જડે ત્યારે
વાહ ભાઈ વાહ, આ લોકો તો એમ જ કહે કે માલ હે તો મોહબ્બત હે, પ્રમોશન સિવાય આવવાનું જ નથી, એવું કરવાનું છે.
એ રિમોટ કરવાનું ને
અને આ વખતે ફેમિલી સાથે મમ્મીને અને પપ્પાને બધાને લઈને આવવાનું છે.
પાકું પાકું યાર. તમે હગાઈ કરાવી તો દઉં પણ તમે કઈ હગાઈનું કરી દો ને, ભરતાન કર્યું તો એવી રીતના હગાઈ કરવી છે.
સોમનાથના દર્શન કરાવીએ આપણે વીઆઈપી, ખબર ને કરવી હવે ફાઇનલ છે ને?
ફાઇનલ છે.
હાલો તો ભાઈ હવે છે ને બ્લોગમાં જે જોતા હોય ને તમારા જન્મમાં પર કોઈ છોકરી હોય ને કિશોરભાઈ આ ભાઈ માટે, તો મને જરાક છે ને કમેન્ટ કરજો.
સારા માલી.
હારા એટલે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય એવું કે હે, એટલે ટૂંકમાં બ્લોગિંગ કરીને એવું હે.
હા એ હાલ છે આપણે, હાલ છે ધંધો વધે ને ઇનડાયરેક્ટલી. તોતા the best, તોતા the best.
તો ભાઈ કોઈ આપણે એવું કરવાનું છે કે ભાઈ ટૂંકમાં બ્લોગિંગ કરતા હોય ને સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય ને એવી આપણે લેડીઝ જોઈએ છે.
પછી નાઈ આવે તો હાલ છે, ભૂખમાં ગાજર હાલ.
હા, લડી જ લેવાના મૂળમાં. ચાલો ફેમિલી, ભાઈને જવું છે, બસ આવી ગઈ છે ને મોડું થઈ જાય તો હવે જાય અમે ભાઈને મૂકવા માટે. તો નીકળશો તો શું કહેવાય તમે, શું કે બ્લેક મામ્બા કહો કે શું કે ભરત શું કે એની ગાડીનું કે બ્લેક મામ્બા કે
એવું કઈ કે આપણે તો જૂની જાણીતી હું ખબર ને તમને.
વાતો વાતો અમે તો છે ને.
હા,
હા ભાઈ બોલો ને, કઈ કામ હતું? હા ભાઈ બોલો ને, કામ હતું કઈ? હે
કોંગ્રેસમાં મત આપી દઈએ.
એ મારા દાદા, હા તો ચૂંટણી વાળા છે. ભાગો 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 ભાગો, આ ચૂંટણી વાળા આવ્યા.
ભાગો ભાગો, ગેર પાડો, ગેર પાડો જલ્દી.
હાલો ફેમિલી, તો જાય ભાઈને મુકતા, કારણ કે બસ આવી ગઈ છે, મોડું થશે ભાઈને. એ એક બહુ દુઃખ લાગ્યું, સગાઈ ની તો પછીની વાત છે, પણ મારો ભાઈ રોકાયેલો નહીં, મને બહુ મોટું દુઃખ લાગ્યું યાર.
હું યાર તમે હગાઈ હગાઈ ના કરી દે ને એટલે નથી રોકાણો, નકર તો હું રોકાઈ જાત.
હગાઈ ની તો પછીની વાત છે, હાલ આપણે તો રોકાઈ જાય, એટલે હવે આપણે જ્યાંક જાય માંગુ લઈને.
ના એમ ના હાલે. હલી હવે તમે હવે
તો ડાયરેક્ટ કે કેમ આપણે કરવા જવું તું અચાનક કે મારે આજ હગાઈ કરી દે, આજને જ મારે તારી હગાઈ ક્યાં કરવા જાવી મારા વાલા?
તો આમે
તું મને કે.
માણસ કંઈક આવતા હોય કંઈક હોપ લઈને આવતા હોય, એને આમ કંઈક હોય આશા હોય.
આપણે જો પ્રમોશન, આપણે આવ્યા હતા ત્યારે પ્રમોશનની વાત હતી ભાઈ, આપણે સગાઈ બાબતની વાત નહોતી.
હા પણ પછી મનમાં, પછી અમારા મનમાં ઓલું હોય, પછી તમે વાત ના સમજી શકો ને એ પછી તમારો વાંધો.
આપણે મનની મનમાં રાખવાનું ભાઈ. તો યાર ખાસ કરીને તમે લોકો કમેન્ટ કરજો, જો ભાઈનું આપણે જીજે 32 નું પાર્સિંગ લગાડવું હોય તો મને જરાક જીજે 32 ટુ 37, હા તો વાંધો ના.
જીજે 32 37. હા એટલે ગમે નહીં હાલ છે ગુજરાતના ખૂણામાંથી.
હાલો ભાઈ, કઈ થઈ જશે. ધીરજના ફળ મીઠા હોય ભાઈ, કારણ કે આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય એવું પાત્ર ગોતવું પડશે ને ભરતો કેમ.
ના ના ગમે હાલ છે આપણે તો.
ઓલો કઈ ને કે ઉમેશ ક્યારેક ક્યારેક એવું પાત્ર હમું મળે ને ક્યારે હૈયું ભાન ભૂલી જાય.
આવી જાય ને એટલે ભાન ભૂલી જતો હોય. અટાણે બ્રેક મારજો નકર હું હૈયું ભાન ભૂલી જાય.
હાલો ફેમિલી, તો બ્લોગ શૂટ કરવા રે હું તો આમાં કોકનું હૈયું ભાન ભૂલી જાય.
હા
જાય હાલો, અને મળીએ સીધા સુપાસી. મારા મોટા ભાઈ નથી પીતા ચા, નથી પીતા કોફી, તો આપણે એના માટે રસ.
આવી વસ્તુ યાર કંઈક એનર્જી તો જડે આમાં કમસે કમ.
મજા આવી ગઈ? હજી એક રસ દે ભાઈ.
ના
પૈસા ના યાર, મારા ગળા નામ છે, પીવો જ પડે, એમાં હાલે જ નહીં.
ભરો હવે.
બનાવો ભાઈ. કાવ્યા કાવ્યા પા આવી જો મૂકવા બે પગે એટલી વાર મામા દીકરો. વાહ ભાઈ વાહ. તો હેતવી બેન છે ને ગયા છે મામાના ઘરે, તો કે એકલી હતી રડતી, પપ્પા મારે આવવું. તો હું ને કાવ્યાબેન આવ્યા છે કિશોરભાઈને મૂકવા માટે. બસ બસ આવતી જશે હવે. તો મેં કીધું થોડીક વાર પહેલા રસ પી. કિશોરભાઈ જય દ્વારકાધીશ ભાઈ, આવજો, મળ્યા પછી હો. હાલો તો ભાઈને તો ગાડી આવી ગઈ, ભાઈ જાય છે હવે ને આપણે પછી જાય ઘરે ને મળીએ સીધા ઘરે જઈએ. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે ભારતી શું કરે છે તું?
કઈ નહીં, ખીચડી ઓરવા જાઉં છું. તમે કહેતા હતા જવાનું લાદી જોવા, તો શું થયું?
ક્યાં જવાનું કીધા?
લાદી જોવા.
ટાઈમ તો જોઈએ ને, એકચ્યુઅલી અમારી પાસે ટાઈમ નથી.
ઓહ, એવું છે, અમને ખબર નથી. ઓ my God.
ના જવાનું છે, પણ રામભાઈને ફોન કર્યો, રામભાઈને કંઈક કામ છે ને, તો આજે આમ પણ મોડું થઈ ગયું, પછી કાલે પ્લાનિંગ કરીએ જોવા જવા માટે.
સરસ, તો મને લેતા જઈશું તમે.
હા, મારા મનમાં હજી વિચાર હતો જ કે હું ભારતીને લઈને જ લાદી જોવા જાઉં, એટલે તમારો પ્રશ્ન યોગ્ય છે, હું વાત માનું છું, તને મારે લઈને જાવી જોઈએ.
હમ. હા, તો એ તમને ગમે એવી તમે લઈને આવો, મને ગમે એવી હું ચોઈસ કરી દઉં ને.
ઘેર રહીને તને ફોટા નાખી દઉં,
ફોટા નહીં, ફોટા નાખીને રીલમાં જોઈએ કેટલો ફેર પડે, પડે ને.
વિચારશું હો. તમારી વાત તો યોગ્ય છે, એ વાત ઉપર હું વિચારીશ શું કરવું ને મારી.
વિચારવાનું ન. કાવ્યબેન અત્યારમાં ખંડેર કરી નાખ્યું જો.
એ બાપા સોફો તોડી નાખ્યો, લે હવે હું કે છું, હવે કોણ લઈ દે હે?
આજે ઓલી બેન વહી ગઈ ને એટલે એ બેન એકલી એકલી રીસાણી, કારણ કે કેશુરભાઈ રોકાણા હોત ને તમારે માધવ હોટલમાં જમવાનું જવાનું હતું. તો મારે સવારે કહેવાય ગયું ફેમિલી કે માધવ હોટલમાં જમવા જવાનું છે. હવે અત્યારે કે એને મમ્મીને કહે કે તમે પપ્પા માધવ હોટલમાં લઈને જ જતા, લઈને જ જતા. હે
હા, પપ્પા મમ્મી પપ્પાને કે મને હોટલમાં લઈને જ જતા, સવારના તો કહેતા હતા.
આપણે કંઈક કહીશું છે ને, મોઢું સડી ગયું છે ને. બસ ફેમિલી, તો અમારે છે ને વર્મી કમ્પોસ્ટના ફાર્મની અંદર પાણી છાંટવા જવું અને બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.